વીરમાંધાતા કોળી સમાજ સંગઠન દ્વારા અગિયારમાં સમૂહ લગ્નોત્સવ અંગે શિવશક્તિ હોલ ખાતે મીટિંગનું આયોજન કરાયું. BHAVNAGAR શહેરના શિવશક્તિ હોલ ખાતે વીરમાંધાતા કોળી સમાજ સંગઠન દ્વારા આગામી તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અગિયારમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે. આ લગ્નોત્સવમાં અંદાજિત બસો યુગલો જોડાશે, જેમાં વાલીઓ સાથે શિવશક્તિ હોલ ખાતે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં ઉપસ્થિત સંગઠનના અધ્યક્ષ રાજુભાઈ સોલંકી સહિતના મહાનુભાવો દ્વારા લગ્ન મહોત્સવ અંગેના સૂચનો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત કાર્યક્રમમાં પાનેતરની સાથોસાથ બંને પક્ષને કંકોત્રીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
એસી નંબર સંગીતાબેન ખોખાર. એસી નંબર સંગીતાબેન ખોખાર.
દેખાડવું પડશે ને.
એકાણું નંબર દયાબેન મકવાણા. હેતલબેન ચુડાસમા. છોતેર નંબર હેતલબેન ચુડાસમા. સિત્યોતેર નંબર આરતીબેન વાઘેલા. મિત્તલબેન રાઠોડ. અઠ્યાસી નંબર કૃષ્ણાબેન રાઠોડ. અઠ્યાસી નંબર કૃષ્ણાબેન રાઠોડ. નેવ્યાસી નંબર નેવ્યાસી નંબર રિદ્ધિબેન જાંબુચા. નેવ્યાસી નંબર રિદ્ધિબેન જાંબુચા. નેવું નંબર આશાબેન મકવાણા. નેવું નંબર આશાબેન મકવાણા. ચોર્યાસી નંબર હંસિકાબેન ગુપ્તા. પંચ્યાસી નંબર કાજલબેન વાઘેલા. બોતેર નંબર રંજનબેન મકવાણા. બોતેર નંબર રંજનબેન મકવાણા. તોતેર નંબર કાજલબેન વાળા.
રાજુભાઈ સોલંકી, વીરમાંધાતા કોલી સમાજ સંગઠન અધ્યક્ષ, ગુજરાત રાજ્ય. ખાસ કરીને આજે અમારે જે સમૂહ લગ્ન આવનારા દિવસોમાં સોળ બે બે હજાર પચીસના રોજ થવા જઈ રહ્યું છે BHAVNAGAR જવાહર મેદાન ખાતે, એના અનુસંધાન અનુસંધાને આજે એક વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ વાલી મિટિંગની અંદર અમારે બસો જેટલી કન્યાઓ વરપક્ષ તરફથી એના વાલીઓ આજે ઉપસ્થિત છે, ત્યારે છેલ્લા ચારથી પાંચ મહિનાથી રાત દિવસ જોયા વગર અમારું વીર માંધાતા કોલી સમાજ સંગઠનની ટીમ મહેનત કરી અને જ્યારે સમૂહ લગ્નનું આયોજન ભવ્ય અને દિવ્યતાથી સફળતાપૂર્વક પાર પડે એની માટે ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. એ માટે તમામ કાર્યકરો, આયોજકો અને હોદ્દેદારોને આ તકે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવનારા દિવસોમાં સોળમી તારીખે ભવ્ય અને દિવ્ય ખૂબ મોટા પ્રમાણમાં સમૂહ લગ્નનું આયોજન થવા જઈ રહ્યું છે.